જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. વરસાદી માહોલમાં ગાય માતા પણ સરી રહ્યા છે એ સો આરામથી. આ અમારી રૂઢિચુસ્ત, કારણ કે ઘેરે દિવસમાં એને રહેવું ન ગમે તેના હેતુથી અમે આવી રહ્યા છીએ. અને અત્યારે ઝરમર વેહુલો ચાલુ જ છે, પણ તોય એ ગાય માતા સરી રહ્યા છે, ક્યોંકે પરંપરા પ્રમાણે એને ઘરનું વાતાવરણ ન અનુકૂળ આવે. જવો એ ટેસ્ટથી સરી રહ્યા છે. એટલે આને અમારી રૂઢિચુસ્ત કહેવાય કે જેથી કરીને અમને સવારે દી ઉગે એટલે પ્રકૃતિની ગોદમાં હરિયાળી ક્રાંતિનો લહાવો લેવો જ પડે એવી ગાય માતાના સાનિધ્યમાં આપણે વાત કરી રહ્યા છીએ કે કોઈને અમારું વિડીયોના માધ્યમથી ખોટું ન લાગે કે ભાઈ હા, આ વાત ખોટી છે, એવું અમે ખોટું સાબિત નથી કરાવવા માગતા, તેના હેતુથી અમે આ બધું કહી રહ્યા છીએ. જો વરસાદી માહોલ છે, ઝરમર મેહુલો વરહી રહ્યો છે, અમે પણ પલળી રહ્યા છીએ, અમારો ફોન પણ પલળી રહ્યો છે અને ગાય માતાના સાનિધ્યમાં વીડિયો બનાવી રહ્યા છીએ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. કારણ કે અમુક પ્રકારની ઔષધિ આવે એ રોજ માટે અમારે ગાય માતાને ગ્રહણ કરવી પડે. નીમ છે, જીવંતિકા છે, વર્ષા ડોડી, આ બધું કાયમિક માટે એને જોઈએ જ તે. મારે મનીષા વર્ષા ડોડી જ ખાઈ રહી છે. ઝીંઝવો ઘાસ, આ બધું.